તો સુરતમાં આવેલા અલથાણા માર્કેટમાં દુકાનદારને ધમકી આપનાર અને ધાક જમાવનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યો. અલથાણાના કહેવાતા માથાભારે ભરત સોહલાનો પોલીસે સરઘસ કાઢ્યું હતું. ભરત સોહલાએ 5 ફેબ્રુઆરીના રોજ અલથાણ સોમ સર્કલ પાસે આતંક મચાવ્યો. પોલીસે એક આરોપીને ઝડપી પાડી મારામારીનો ગુનો દાખલ કર્યો. અનેક ગુનામાં પોલીસે અગાઉ પણ આરોપીનું સરઘસ કાઢ્યું હતું, છતાં અલથાણમાં આતંક મચાવ્યો હતો.
જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની વિરુદ્ધ જેટલા પણ કાયદેસરના પાસા વગેરે જેવા પણ અમે કોઈ પણ જે એમની વિરુદ્ધ અટકાયતી પગલાઓ લઈ શકાય તમામની કાર્યવાહી કરીશું ભવિષ્યમાં.
બિલકુલ અટકાયતી પગલાં લેવાની કાર્યવાહી કરવામાં આવશે અને આવા જો આરોપીઓ સુધરશે નહીં તો આગામી સમય દરમિયાન પાસા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલ તો અલથાણ પોલીસની ટીમ દ્વારા આરોપીને ઘટના સ્થળ પર આવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને તપાસ શરૂ કરી છે. સાઈ જગતાપ, GSTV, Surat.